આણંદ જિલ્લાની એસઓજી ટીમ એટીએસ ચાર્ટર અનુસંધાને કામગીરી કરવા બાબતે એસઓજી શાખાના પીઆઈ એ જે અંસારી પીએસઆઈ એચઆર પ્રજાપતિ ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન પીએસઆઈ એચઆર પ્રજાપતિને મળેલી અંગત બાતમીને આધારે તારાપુર તાલુકાના મિલરામપુરા ગામમાં રહેતા ઉમેશભાઈ ઉર્ફે ભોલો હિંમતભાઈ રાઠોડ તેઓ પોતાના તબેલામાં કોડેન ધરાવતી નશાકારક દવાઓ છૂટક વેચાણ કરે છે આ બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ પીઆઈ અંસારી પીએસઆઈ એચઆર પ્રજાપતિ તેમની ટીમ તથા બે સરકારી પંચો એમની સાથે રેડ કરતા ઉક્ત ઇસમ પોતાના કબજા ભોગવટાના તબેલામાંથી આ ગેરકાયદેસર નશાકારક કફ સિરપના મોટા જથ્થા સાથે પકડાઈ આવેલ છે અને જેના આધારે એનડીપીએસ એક્ટની કલમ એટીસ એટ સી ટ્વેન્ટી વન સી મુજબ

આ જે ઇસમ છે છૂટક વેચાણ કરતો હતો આ કપ સિરપનો હવે એની સાથે કેટલા લોકો સંકળાયેલા છે આ ક્યાંથી માલ મેળવતો હતો અને કોને સપ્લાય કરતો હતો એના માટે આપણે એમની રિમાન્ડની પ્રોસેસ કરેલી છે આ કપસિરપને જનરલી ઠંડા પીણામાં મેળવીને એને પીવામાં આવતું હતું એ બાબતે જ આ તપાસ ચાલુ છે